નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. આજ રોજ તારીખ વીસ દસ બાવીસના રોજ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના પ્રતાપપુર ખાતે ગૌરવ યાત્રા કાઢવામાં આવેલી, જેમાં આદિવાસી નૃત્ય કરી ગૌરવ યાત્રાનું સ્વાગતમ કરવામાં આવેલ. જેમાં ઉપસ્થિત રહેલા પ્રદેશ મહામંત્રી જનજાતિ મોરચાના શ્રી અર્જુનભાઈ ચૌધરી, પ્રદેશ મહામંત્રી અનુસૂચિત જનજાતિ મોરચાના શ્રી પીસી બરડા, આરોગ્ય મંત્રી શ્રીમતી નિમિષાબેન સુથાર, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત મહીસાગરના શ્રીમતી રમીલાબેન ડામોર, સહપ્રભારી શ્રી શ્રીમતી કૈલાસબેન પરમાર, શ્રી બા મહીસાગર ભાજપના શ્રી બાલકૃષ્ણ શુકલ, પ્રભારી શ્રી મહીસાગર ભાજપના દશરથશ્રી બારિયા, અધ્યક્ષ મહીસાગર ભાજપના દાહોદ સાંસદ શ્રી જશવંતભાઈ ભાભોર, ધારાસભ્ય એકસો ત્રેવીસના ડૉક્ટર કુબેરભાઈ ડામોર, શ્રી સમીરજી ઓરાજી, રાષ્ટ્રીય અધ્યક્ષ અનુસૂચિત જનજાતિ મોરચાના ડૉક્ટર ભારતીબેન પધાર પધારજી, સાધુ સંતોને પણ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવેલું તથા દીપ પ્રાગટ્યથી શરૂઆત થયેલી હતી, જેમાં વિકાસના કામો અને પીવાના પાણીની બાબતોને ધ્યાનમાં લીધી હતી.
કર્યો.
Anchor Sandhyaben Oja, reporter Sureshbhai Pargi, Azad Media Live, Santra.
સાહેબ, આપણા લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ, સાથે ઉપસ્થિત આપણા મોરચાના ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી હર્ષદભાઈ વસાવા સાહેબ, સાથે ઉપસ્થિત આપણા જોડે આપણા પડોશી જિલ્લાના આપણા સાથી મંત્રી અને જેમને વિશેષ સેવા મિત્રો આપણા આરોગ્યની કરી છે એવા મારા વિધાનસભાના સાથે આરોગ્ય મંત્રી શ્રી નિમિષાબેન સુથાર મેડમ, સાથે ઉપસ્થિત અર્જુનભાઈ ચૌધરી આદિવાસી મોરચા મહામંત્રી, આપણા જિલ્લાના પ્રમુખ રમીલાબેન ડામોર, સાથે ઉપસ્થિત પ્રદેશના ઉપાધ્યક્ષ રમેશભાઈ ભાભોર, આપણા પૂર્વ ધારાસભ્ય સન્માનીય ભમાત સાહેબ, સાથે ઉપસ્થિત આપણા જિલ્લાના બંને મંત્રીશ્રીઓ આપણા રામજી કાકા, પ્રદીપસિંહ બાપુ, સાથે ઉપસ્થિત ભગવતસિંહ બાપુ, અંબાલાલ બાપુ, સાથે ઉપસ્થિત આપણા વેચાતભાઈ બારિયા, આપણા પ્રભારીશ્રી, આપણા તાલુકાના પ્રમુખ સન્માનીય શારદાબેન પટેલિયાજી, આપણા સાથે ઉપસ્થિત આપણા બાંધકામ સમિતિના ચેરમેન સન્માનીય પ્રકાશભાઈ કટારા સાહેબ, સાથે ઉપસ્થિત શિક્ષણ સમિતિના ચેરમેન બાબુભાઈ પટેલ સાહેબ, આપણા સામાજિક ન્યાય સમિતિના ચેરમેન સન્માનીય હરીશભાઈ વળવાઈજી, આપણા જેઠાભાઈ વણકર સાહેબ, આપણા જિલ્લાના ઉપાધ્યક્ષ આપણા જયંતિભાઈ પટેલ અને સાથે આપણી વચ્ચે ઉપસ્થિત આપણા નગરપાલિકાના કોર્પોરેટ મિત્રો, જિલ્લા પંચાયતના સદસ્યો, સરપંચ મિત્રો, શક્તિ કેન્દ્રના પ્રમુખો, પ્રભારીઓ અને અમારી માતૃ
આપણા જિલ્લાની સંસ્કૃતિ મુજબ તીરકામઠાથી એક અજોડ સંસ્કૃતિ આપણે એના દ્વારા સ્વાગત થઈ રહ્યું.
સર્વે પોતાનું સ્થાન લે મિત્રો. આજુબાજુ ઉભેલ સર્વેને વિનંતી, પોતપોતાનું સ્થાન લે.
પ્રમુખ આદરણીય રમીલાબેન ડામોરને પણ વિનંતી છે કે તેઓ પણ સ્વાગત કરશે. રમીલાબેન ડામોર જિલ્લા પંચાયત પ્રમુખ છે. તાલુકા પંચાયત પ્રમુખ શ્રી શારદાબેન પટેલિયા પણ પોતે મોમેન્ટો.
મહીસાગર માત કી, સબ સંતન ગણ કી. ઉપસ્થિત આપણી સભામાં આપણો મંચ આજે શોભાવ્યું છે એવા સંતોના ચરણોમાં નમન વંદન કરું છું. આપણી આ બિરસા મુંડા આદિવાસી ગૌરવ યાત્રામાં આપણી વચ્ચે ઉપસ્થિત કેન્દ્રીય આરોગ્ય મંત્રી આદરણીય ભારત.
અડાણા સંત શ્રી રામદાસ બાપુ મહાદેવી મંદિર કડુચી, ગીતાનાથ માતાજી કડુચી, સંત શ્રી શંકરદાસ મહારાજ રામદેવ મંદિર હીરાપુર, કોયદાસ મહારાજ હીરાપુર, સ્વરૂપભાઈ વીરસિંહભાઈ રામદેવ મંદિર કેણપુર, પ્રીતમગીરી મહારાજ પાદડી રામદેવ મંદિર, પારગી સરદારભાઈ સોમાભાઈ ગણોજરા, તાવડે ફતેગીરી મહારાજ બટકવાડા, બામણિયા વેણગીરી મહારાજ સલરા, બામણિયા શંકરગીરી ધ્યાનગીરી કોતરા, તાવિયાડ મધુગીરી મહારાજ ભંડારા, શિવજી મહારાજ ખેરમાળ, ડામોર મોહનભાઈ ભુરાભાઈ ખેરમાળ, લક્ષ્મણગીરી મહારાજ, જવાનગીરી મહારાજ, ચેતનગીરી મહારાજ.